નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં Gyan Yatraમાં. મિત્રો, દેશભરમાં મહિલા અને બાળ વિકાસના વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં વિવિધ રાજ્ય સરકારો અંતર્ગત કામ કરતા ચોવીસ લાખ જેટલા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો કે જેઓ ઘણા લાંબા સમયથી પોતાના પડતર પ્રશ્નોને લઈ અને સરકાર સામે આહવાન કર્યું હતું, પરંતુ મિત્રો, સરકાર દ્વારા છેલ્લા બે દાયકાથી આ બહેનોની ઉપેક્ષા કરવામાં આવી રહી હતી, પરંતુ કોઈપણ જાતની તેમની માંગનો સ્વીકાર કરવામાં નહોતો આવતો. તો મિત્રો, હાલમાં જ લોકસભામાં જે બજેટ સત્રનો બીજો ભાગ ચાલી રહ્યો છે કે જે આગામી ચાર એપ્રિલ સુધી ચાલવાનો છે, તો મિત્રો, એક સાંસદ સભ્ય દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કેન્દ્ર સરકારને કે જે આ વર્ષ બે હજાર અઢારથી જ આઈસીડીએસ પ્રોજેક્ટમાં જે એક પણ રૂપિયાનો વધારો નથી કરાવ્યો તેના માટે સરકારની શું રૂપરેખા છે. એમના માટે જણાવ્યું હતું કે હાલમાં દેશની જે આંગણવાડી કાર્યકર બહેનો છે કે જેમણે ડિજિટલ કરવાની સરકાર વાતચીત કરી રહ્યા છે, તો દેશના તમામ આંગણવાડી કાર્યકર વર્કરોને સરકાર કઈ રીતે ડિજિટલ કરશે તેને લઈને ઘણા બધા પ્રશ્નો પૂછાયા હતા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ પ્રશ્નોના જવાબને લઈને શું એને ઉત્તર આપવામાં આવે છે. તો મિત્રો, ચાલો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, લોકસભા અને રાજ્યસભામાં જે બજેટ સત્રનો બીજો ભાગ ચાલી રહ્યો છે કે જે ચાર માર્ચથી લઈ આગામી ચાર એપ્રિલ સુધી ચાલવાનો છે, જેમાં મિત્રો, એક સાંસદ સભ્ય દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રીને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે સરકારનો જે આ આઈસીડીએસ પ્રોજેક્ટ છે, જે સરકાર દ્વારા ચલાવવામાં આવતો આ પ્રોજેક્ટ છે કે જે પ્રોજેક્ટમાં વર્ષ બે હજાર અઢારથી સરકાર દ્વારા એક પણ જાતના રૂપિયાનો વધારો કરાયો નથી, તો આ માનદ વેતનમાં જે સાઠ ટકા હિસ્સો કેન્દ્ર સરકારનો છે તેમાં સરકારની શું રૂપરેખા છે અને વર્ષ બે હજાર અઢારથી લઈને અત્યાર સુધી એટલે કે લગભગ સાત વર્ષ દરમિયાન કેન્દ્ર સરકારે તેમાં કોઈ પણ જાતનો રૂપિયાનો વધારો નથી કર્યો અને આગામી સમયમાં સરકાર આ કેન્દ્ર સરકારના જે પ્રોજેક્ટ છે જેમાં સાઠ ટકા કે જે મહેનત વેતન કેન્દ્ર સરકારનો જે ભાગ છે તેમાં વધારો કરવાને લઈ કેન્દ્ર સરકારની શું રૂપરેખા છે. અને સાથે જ સાંસદ દ્વારા એ પણ પૂછાયું હતું કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે પણ ડિજિટલ ઇન્ડિયાની પહેલ છે કે પ્રધાનમંત્રી શ્રી દ્વારા આંગણવાડી કાર્યકરોને ડિજિટલ બનાવવા માટે પહેલ કરવામાં આવી છે, તો દેશની આ તમામ આંગણવાડી વર્કરો ડિજિટલ કામ કરી રહી છે, તો શું પોષણ ટ્રેકર માટે કે જે ભારત સરકાર માટે આંગણવાડી અને પોષણ સુરક્ષા બે પોઈન્ટ ઝીરો કાર્યક્રમ છે તેમાં આ કાર્યકર બહેનો જે છે તે મિત્રો ઓનલાઈન છે અને જેને મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવી અને શ્રીમતી સાવિત્રી ઠાકુર દ્વારા ક્રમશઃ જવાબ આપવામાં આવ્યો હતો. જેમાં મિત્રો, સાવિત્રી ઠાકોરે કહ્યું હતું કે વર્ષ બે હજાર અઢારથી સરકાર દ્વારા એક પણ જાતનો રૂપિયો અથવા તો એક પણ રૂપિયાનો વધારો આ પ્રોજેક્ટમાં નથી કરાયો, પરંતુ મિત્રો, છેલ્લા ત્રણ વર્ષથી નાણાં વિભાગ સાથે આ બાબતને લઈને વિચાર વિમર્શ ચાલી રહ્યો છે. તો ટૂંક જ સમયમાં માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં નાણાં વિભાગ દ્વારા મહિલા અને બાળ વિભાગ વિકાસના સચિવોની મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ મિટિંગમાં સરકાર દ્વારા જે વર્ષ બે હજાર અઢારથી કેન્દ્ર સરકારના પ્રોજેક્ટ જે આઈસીડીએસ પ્રોજેક્ટમાં માનદ વેતનમાં સાઠ ટકા જે હિસ્સો કેન્દ્ર સરકારનો છે જેમાં વધારો થયો નથી અને એને લઈને મિત્રો પ્રધાનમંત્રી મારફતે જે વધારો કરવાનું છે તેને સૂચન કરવામાં આવશે એવી આશાઓ સેવાઈ રહી છે. અને ત્યારબાદ મિત્રો આ વર્ષે દિવાળી સુધીમાં એટલે કે ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં આ આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોમાં જે માનદ વેતનમાં સાઠ ટકા હિસ્સો કેન્દ્ર સરકારનો છે જેનો વધારો સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. કારણ કે કોઈપણ કર્મચારીના પગાર વધારા હોય, મોંઘવારી વધારો હોય કે ભથ્થાઓમાં વધારો હોય અથવા તો પગાર પંચ, આ તમામને બાબતોને લઈને મિત્રો નાણાં વિભાગ સાથે પરામર્શ કરવો જરૂરી હતો. અને જે નાણાં વિભાગ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આને લઈને કોઈ પણ હજુ સુધી ચુકાદો આપ્યો નથી. જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગને પણ મિત્રો આંગણવાડી કર્મચારી યુનિયનો તરફથી વારંવાર આ પગાર વધારાને લઈને સૂચના મળી રહ્યા હતા, પરંતુ સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ જે છે કે જેમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં ચોક્કસથી આ બાબતને લઈને કોઈ પણ દબાણ કરી અને આમાં પગાર વધારો જાહેર કરશે તેવું સાવિત્રી ઠાકોરે લોકસભામાં કહ્યું હતું. અને મિત્રો સાથે જ દેશની તમામ આંગણવાડી વર્કર્સો કઈ રીતે કામ કરે છે અને કઈ રીતે ડિજિટલ છે તેને લઈને અન્નપૂર્ણા દેવીએ જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા હાલમાં પોષણ ટ્રેકર બે પોઈન્ટ ઝીરો અને સક્ષમ આંગણવાડી બે પોઈન્ટ ઝીરો કાર્યક્રમ અંતર્ગત આંગણવાડી કાર્યક્રમ દ્વારા ઓનલાઈન કાર્યક્ષમતા માટે સ્માર્ટફોન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં આંગણવાડી કાર્યકર્તા દ્વારા મોબાઈલ પર જે છે તે પોષણ ટ્રેકરનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં દૈનિક જે આંગણવાડીમાં હાજર રહેતા બાળકો છે, પોષણ મેળવેલ બાળકો છે અને સાથે જ મિત્રો કુપોષિત જે બાળકો છે તેના ડેટા પણ ઓનલાઈન જ રાખવામાં આવે છે. અને હાલમાં દેશભરમાં કુલ બાર લાખ કરતાં પણ વધારે જે આંગણવાડી કાર્યકરો છે અને જે મિત્રો કામ કરી રહ્યા છે એનું માનવું છે કે કુપોષિત બાળકોની ઓળખ અને સમય પર કાર્ય કરવામાં વજનના માપદંડોની નિયમિત દેખરેખ જરૂરી છે. આથી આંગણવાડી સેન્ટરોને ઇન્ફર્મિસ સ્ટેડિયોમીટર, બાળકોના વજન નકશાવાળું સ્કેલ, માતા તથા બાળકોનું વજન નકશાવાળું સ્કેલ જેમ ગ્રોથ મોનિટરિંગ સાધનોનો ઉપયોગ થાય છે તેવી જ રીતે કેન્દ્રીય બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી ડિજિટલ કેન્દ્ર અને વર્કરો બનાવવા માટે દેશની આંગણવાડી કેન્દ્રોમાં ગ્રોથ મોનિટરિંગ સાધનોની કુલ તેર પોઈન્ટ પંચ્યાસી લાખ સેટ જેટલા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. અને સાથે આંગણવાડી કાર્યકર્તાઓ અને આંગણવાડી જે સહાયકો છે એને પોષણ અને આરોગ્ય રાશન જેવા કાર્યને આધુનિક બનાવે છે, જેમાં સાધારણ અને સહાયક તાલીમ આપવામાં આવી છે. તથા મિત્રો બાળ વિકાસ વિભાગ અને સાથે આ કાર્ય કરનાર કર્મચારીઓ આધુનિક થયા છે. તો મિત્રો આધુનિક મોબાઈલ એટલે કે સ્માર્ટફોન આપવાથી તમામ જે આંગણવાડી કાર્યકરો આધુનિક થયા છે કે બાળ મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે.
પરંતુ મિત્રો, જે બાર લાખ કરતાં પણ વધારે કાર્યકર બહેનો દેશભરમાં સ્માર્ટફોન યુઝ કરી રહ્યા છે, તો એ સ્માર્ટફોન કયા પ્રકારના છે અને કેવી ગુણવત્તાના છે એ સૌ જાણે છે. પરંતુ મિત્રો, ક્યાંક ને ક્યાંક સરકાર દિવાળી પહેલાં આ કર્મચારીઓના વધારાના પગાર વધારા સહિતના જે વિવિધ પ્રશ્નો છે કે સારી ક્વોલિટીના સ્માર્ટફોન, ગણવેશ અને સાથે જ કર્મચારી કેન્દ્ર સરકારના જાહેરાત કરે એવા અલગ અલગ લાભોનું તમામ પ્રશ્નોનું નિવારણ દિવાળી પહેલાં આવી જાય એવી શક્યતા છે.